બરોબર છે. આપણી માતૃભાષા ગુજરાતી એટલે હું તમને કહું, એટલી ઉદાર ભાષા કે એ બધું જ સ્વીકારે અને એ સ્વીકાર્યા પછી એને સુંદર બનાવીને આપે પછી. તો આપણી માતૃભાષા ગુજરાતીની એક વિશાલભાઈએ મને સરસ કવિતા યાદ કરાવી. ઝાકળના ટીપાએ ડોરબેલ મારી ને કળીઓએ બારણા ઉઘાડ્યા રે લોલ. આછા અજવાસમાં રંગો સુગંધોએ દોડીને પગલાઓ પાડ્યા રે લોલ. દૂર દૂર સ્ક્રીન ઉપર ઉપસી રહી છે સહેજ ઉષાની લાલ લાલ લાલી રે લોલ. લીમડાની લિફ્ટમાંથી નીચે ઉતરીને બેગ ખિસકોલી વોક લેવા ચાલી રે લોલ. બુલબુલના સ્ટેશનથી રિલે કર્યું છે એક નરસિંહ મહેતાનું પરભાતિયું રે લોલ. લીલા ને સુક્કા બે તરણામાં સુઘરીએ કેટલું એ ઝીણું ઝીણું કાંતિયું રે લોલ. ચાલુ ફ્લાઇટમાંથી ભમરાએ કોણ જાણે કેટલાએ મોબાઈલ કીધા રે લોલ. એવું લાગે છે જાણે આખી એ નાતને ફૂલોના સરનામા દીધા રે લોલ.